નમસ્કાર ખેડૂત મિત્રો, વંદે માતરમ, વંદે ગૌ માતરમ. આજે આપણી સાથે હસમુખ કાકા છે અને માનનીય અરવિંદભાઈ છે. હસમુખ કાકાએ ગૌકૃપા અમૃતમનો અભ્યાસ લીધો છે. એમને ઘઉંથી લઈને અલગ અલગ પાકોમાં પરિણામ લીધા છે અને કેમિકલની સામે કેવું રહ્યું છે આપણે આવો સાંભળીએ. અને અરવિંદભાઈ છે, એમને મેરીગોલ્ડ એટલે આપણે ગલગોટાના ફૂલમાં અમેરિકાથી લઈને દક્ષિણ ભારતમાં બહુ મોટું કામ કરેલું છે. તો આપણે બંનેને અહીંયા વાડીમાં આવ્યા છે, એમનો અનુભવ અને આપને આપની વાડીમાં શું લાગ્યું કાકા, કંઈ કહી શકાય તો?
આ વાડીમાં અમારી વાડીમાં અમે ગૌકૃપા અમૃતનો ઉપયોગ કરેલો છે અને એના પરિણામ બહુ સરસ આવ્યું છે, ઉત્પાદન સારું આવ્યું છે.
તમારી વાડીનું પહેલા કયો. હા, શું ઉત્પાદન કેમિકલની સામે કેવું કર્યું?
કેમિકલ કરતાંય સારું આવ્યું છે ને પછી પેસ્ટિસાઇડ દવાનો ઉપયોગ કર્યો જ નથી. બાજુવાળાને અમારે એ તલ હતા એટલે આઠ મણ છે અને મેં મેં તલ વાવ્યા હતા બાર મણ તલ છે.
હા, વાહ વાહ. એટલે કેમિકલ બાજુવાળા કેમિકલ વાળા કરતા કાકાએ વધુ ઉત્પાદન લીધું છે અને દોઢું ઓલમોસ્ટ, બરોબર.
અને
બીજા ઘઉંમાં શું અનુભવ રહ્યો?
અને ને ઘઉંમાં એમ પાંત્રીસ કિલો પંદર કિલો ઘઉં આવ્યા હતા, એમાંથી મારે પચાસ મણનો ઉતારો આવ્યો અને ઘઉં સરસ રહ્યા, ખાવા માટે મીઠા અને કેમિકલ કે ખાતર નાખ્યા વિનાના.
હા, કેટલા ગુઠાનો વીઘો?
સોળ ગુઠાનો ગયો.
સોળ ગુઠાનો વીઘો. તમારું ગામનું નામ અને કાકાની પણ તૈયારી છે, જો ખેડૂત મિત્રો ત્યાં નજીક જાઓ તો જોવા મળશે. અને ટોટલ અહીંયા શિબિરો નિઃશુલ્ક જ હોય છે. આપનું ગામનું નામ કહી શકાય?
અમારું ગામ ધારેશ્વર છે, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી.
વાહ વાહ, સરસ. તમે આ બે પાકોમાં લીધા છે પરિણામ,
આ બે વખત હું તો ત્રણ વર્ષથી એમનો ઉપયોગ કરું છું.
અને મગફળીમાં કેવા પરિણામો એમાં?
મગફળીમાં તે મગફળીમાં સરસ આવ્યું પરિણામ.
એમ, વાહ વાહ, સરસ.
અને મારી બાજુમાં એ કેમિકલ વાપરે છે, હું કેમિકલ વાપરતો નથી. મારો ભત્રીજા જ છે, એ કેમિકલ વાપરે અને હું એને કહું હતે ભાઈ તમે આ થોડુંક કરો, એક વીઘો તમે પહેલાં કરો ને પછી તમે નો અનુકૂળ આવતો નહીં કરતા, પણ પહેલાં ટ્રાય મારો.
હા હા, વાહ.
અને
તમને આ તમને આ ખેતર કેવું લાગ્યું?
મને અમને આ ખેતર સરસ લાગ્યું અને બધું બહુ સરસ છે.
એમ,
અને અમે હાઇટ બધી છોડની સારી છે. પછી આપણે પાલક બહુ સરસ પાન છે.
વાહ.
પાલકમાં આવી પાલક તો ક્યાંય જોઈ નથી, પણ અમે પાલક વાવી છીએ પણ નાના પાંદડા થઈ જાય છે.
આ દેશી છે અને હાઇબ્રિડ કરતા આપણે ત્રણ ગણું લઈએ છીએ.
દેશી છે. એટલે.
અરવિંદભાઈ, આપને શું લાગે?
ગોપાલભાઈ, એમ અ, મારા પપ્પાએ આ આ પ્રોડક્ટનો યુઝ કર્યો અને હું માનતો નહોતો, બિલીવ નહોતો કરતો પહેલાં કે આવું હોઈ શકે એમ. અને પછી મેં કન્ટિન્યુઅસ ત્રણ ક્રોપમાં અમે એ રિઝલ્ટ જોયા પછી મને થયું કે ના, સમથિંગ is different. એટલે પછી મેં એમને કીધું કે હું જ્યારે ઇન્ડિયા આવીશ ત્યારે હું આ આ ફાર્મ અને આ ગૌશાળાને જરૂર વિઝિટ કરીશ. અને એના પાર્ટ રૂપે આજે હું અહીંયા ગૌશાળામાં આવ્યો છું અને અત્યારે અમે આ વેરી અલગ અલગ વેજીટેબલના ટ્રાયલ ચાલે છે એ એમાં ઊભા છીએ અમે. અને I am amazed with this trials કે આ એમણે ઝીરો પેસ્ટિસાઇડ અને ઝીરો ફર્ટિલાઇઝર વાપરા વગર આ હેલ્ધી ક્રોપ બ્રોકલી, cabbage and cauliflower, આ ત્રણ વેજીટેબલ એવા છે કે જેમાં ડેફિનેટલી એટલી બધી જીવાત આવે છે કે એ તમે પાક એકેય પેસ્ટિસાઇડ નાખ્યા વગર લઈ જ ના શકો. અને અત્યારે હું જોઉં છું, પિસ્તાલીસ દિવસનો ક્રોપ છે, પાક છે, અને એમાં એક પણ જીવાત નથી. એટલે અમેઝિંગ અમેઝિંગ રિઝલ્ટ છે. અને એ પણ આપણે જે ગાય માતા છે એના પરિણામ રૂપે, એમની જે પ્રોડક્ટ છે એના પરિણામ રૂપે આ આ બધું જે હેલ્ધી પાક આવે છે. આઈ એમ સો સરપ્રાઇઝ કે મને મારી પાસે શબ્દ નથી કે હું શું કહી શકું એમ. એટલે અમે પ્લાન કરીએ છીએ કે આ અમે એક્સટેન્ડ કરીએ બીજા પાકમાં. એના માટે મારી વિઝિટ છે અને હું ગોપાલભાઈ સાથે ચર્ચા કરવા માટે અહીંયા આવ્યો છું. અને જો તમે વાપરવા માંગતા હોય તો જરૂર તમે આ ગૌશાળાની વિઝિટ કરો. અને અત્યારે ફર્ટિલાઇઝરના ભાવ જે આગળ જઈ રહ્યા છે, વધી રહ્યા છે, અને જે વાતાવરણ ખરાબ થઈ રહ્યું છે એને કારણે, એની જગ્યાએ આ જો આપણે નેચરલ રિસોર્સિસ આપણે વાપરીએ અને આપણે જો ધર જમીન છે એની ફળદ્રુપતા વધારીએ તો એ બહુ બહુ અગત્યનો ફાળો આપવા માટે રહેશે. અને ભવિષ્યમાં આપણી જે જનરેશન હશે, જે આપણી નેક્સ્ટ પેઢી હશે, એને આપણે ફળદ્રુપ જમીન અને હેલ્ધી લાઈફ આપી શકીશું.
અરવિંદભાઈ અમેરિકા છે અને એમને ગલગોટાની પોતાની જાતો વિકસિત કરેલી છે અને દક્ષિણ ભારતમાં ખૂબ મોટા પાયે ગલગોટાની ખેતી કરાવી રહ્યા છે. એટલે આજે અહીંયા જોવા આવ્યા હતા, એટલે મને એમ થયું કે ચાલો આપણે બધા ભેગા મળીને જોઈએ. આવો થોડીક બ્રોકલી તમને બતાડું. આ બ્રોકલી છે, પિસ્તાલીસ દિવસ છે, પણ એમના પત્તાઓની તમે હેલ્થ જોઈ શકો છો. એની અંદર બ્રોકલી બેસવાની ચાલુ થઈ ગઈ છે. અને એવી જ રીતે એની બાજુમાં કોલીફ્લાવર છે, જે આપણે કહી શકાય જો આવી રીતે આને પત્તું ઢાંકતા હોઈએ છીએ એટલે કાળું ન થઈ જાય. હવે જુઓ તમે આ કેવી રીતે છે, આ પિસ્તાલીસ દિવસનું છે અને આમની હેલ્થ જોઈ શકો છો. એટલે સૌથી દુનિયાના અઘરા પાકો છે કે જેમાં ખૂબ પેસ્ટિસાઇડ દવાઓ છાંટવામાં આવે છે અને આ તમે આની હેલ્થ જોઈ શકો છો પિસ્તાલીસ દિવસમાં કેવી છે. અને આવી જ રીતે મૂળાઓ છે, મૂળાઓની અંદર રીતે અને ગલગોટાની અંદર રીતે બધા અમે પાસઠ થી વધુ પાકોમાં પરિણામ લીધા છે. તો જેમ કાકાએ પરિણામ લીધું, હસમુખ કાકાએ, એવી રીતે જે કોઈને શીખવું હોય તો નિસંકોચ અહીંયા આવી શકાય. પ્રશિક્ષણ નિઃશુલ્ક છે. ખાલી મારી નમ્ર વિનંતી છે, જેટલું કરીએ, ભલે તમારી પાસે પચાસ વીઘા હોય, અડધો જ વીઘો કરો, પણ ઠીકથી કરો, પ્રોપર પ્રોટોકોલથી કરો તો પરિણામ મળશે. એટલે અહીંયા શીખવાડવાનું નિઃશુલ્ક છે, બેક્ટેરિયા નિઃશુલ્ક આપીએ છીએ. દેશી ગાય દ્વારા પાછા ખેડૂતને કેમિકલ નહીં, કેમિકલ કરતાં વધુ ઉત્પાદન, અમુક જગ્યાએ અમે ત્રણ ગણા ઉત્પાદન લીધા છે. તો મારી નમ્રપૂર્વક વિનંતી છે કે આપ બધા આવો અને આમંત્રણ પણ છે હૃદયપૂર્વક કે અહીંયા એક એક દિવસની શિબિર હોય છે, નિઃશુલ્ક છે, લાભ લો. અને આપણે ભેગા મળીને જેમ કાકાએ લાભ લીધો ને આજુબાજુ બધાને શીખવાડે છે, એવી રીતે આપણે બધા ભેગા મળીને આગળ વધીએ. અને વંદે માતરમ, વંદે ગો માતરમ.